KK Navoday YouTube channel ની અંદર નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુખીમાં સ્વાગત કરું છું. મિત્રો, નવોદયની પરીક્ષા ખૂબ જ નજીકના સમયમાં આવી રહી છે. તમે બધા ખૂબ જ તૈયારીઓ કરતા હશો. આજે મિત્રો હું તમારા માટે ગણિતનો એક એકમ અપૂર્ણાંક, જેના દાખલાઓની સરળ સમજૂતી તમારી સામે લઈને આવ્યો છું. તો આજે ખાસ આપણે ગણિતનું એકમ જે છે અપૂર્ણાંક, જેની અંદર અપૂર્ણાંકની પ્રાથમિક ક્રિયાઓ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે તમે કર્યા જ હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં અપૂર્ણાંકના કંઈક અલગ પ્રકારના દાખલાઓ આવી જાય તો આપણે મૂંઝવણમાં મુકાઈ જતા હોઈએ છીએ. તો આજે હું તમારી સામે એવા અમુક વિશિષ્ટ દાખલાઓ કે જે અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવડતું હોય, કમ્પ્લીટ એકમ કર્યો હોય, છતાં પણ આપણા દાખલામાં ભૂલ પડતી હોય છે. તો આજે એવા અમુક વિશિષ્ટ દાખલાઓ હું તમારી સામે રજૂ કરીશ. સૌ પહેલા બાળકો, અપૂર્ણાંક એકમ શીખતા પહેલા અપૂર્ણાંકના પ્રકાર એના વિશે આપણે જાણવું જરૂરી છે. તો ખાસ તમારે અપૂર્ણાંકના પ્રકાર, અંશ, છેદ વગેરેની તમને માહિતી હોવી જોઈએ. બધાને ખ્યાલ છે કે અપૂર્ણાંક આવી હોય છે, જેની અંદર ઉપર 5 તૃતીયાંશ, 5 અંશ છે, 3 છેદ છે, 2 પંચમાંશ, 2 અંશ, 5 છેદ. હવે આની અંદર અપૂર્ણાંકના પ્રકાર પેલો જે છે કે જેનું નામ છે છેદાધિક અપૂર્ણાંક. છેદાધિક અપૂર્ણાંક નામ વાંચતા જ ખબર પડી જાય, છેદ અધિક એટલે કે છેદ મોટો હોય. તમારે યાદ રાખી લેવાનું કે છેદ મોટો હોય. આ બે સંખ્યા છે એમાં આપણે ખબર છે કે આમાં અંશ કરતા છેદ મોટો છે, તો આ છેદાધિક અપૂર્ણાંક છે. એ જ રીતે બીજી છે અંશાધિક અપૂર્ણાંક. અંશાધિક અપૂર્ણાંક એટલે નામ વાંચતા જ ખબર પડી જશે, અંશ અધિક. આમાં તમે જોઈ શકો 5 3 કરતા મોટા છે, અંશ મોટો હોય એને અંશાધિક અપૂર્ણાંક. એટલે અહીં લખી નાખીએ અંશ મોટો, જો કે ખ્યાલ પડી જ જશે, અંશાધિક અંશ મોટો. ત્રીજી છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક બધાને ખ્યાલ છે કે જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક હોય છે. મિશ્ર આવી રીતે 2.1 ના છેદમાં 2, આ છે મિશ્ર અપૂર્ણાંક, 2.1/2 જે મિશ્ર અપૂર્ણાંક બતાવે છે. હવે મિત્રો આ તૈયારી કરી હોય છતાં પણ પરીક્ષામાં એમના બીજા નામ આવી જાય છે. જેમ કે છેદાધિકનું નામ છે શુદ્ધ અપૂર્ણાંક. શું નામ છે? શુદ્ધ અપૂર્ણાંક. હવે પરીક્ષામાં શુદ્ધ અપૂર્ણાંક આવી જાય એટલે આપણે વિચારમાં પડી જઈએ, પરંતુ જેમણે તૈયાર કર્યું હશે એને ખ્યાલ હશે કે શુદ્ધ અપૂર્ણાંક એટલે છેદાધિક અપૂર્ણાંક, જેમાં છેદ મોટો હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. અશુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક એ અંશાધિકનું બીજું નામ છે. પરીક્ષામાં જ્યારે અશુદ્ધ અપૂર્ણાંક આવે ત્યારે ચિંતા કર્યા વિના અશુદ્ધ અપૂર્ણાંક એટલે અંશ મોટો, અંશાધિક અપૂર્ણાંકનું બીજું નામ છે. એ જ રીતે મિશ્ર અપૂર્ણાંક એટલે પરીક્ષામાં કદાચ ક્યાંક એવું આવે કે પૂર્ણાંકયુક્ત અપૂર્ણાંક. પૂર્ણાંકયુક્ત અપૂર્ણાંક એટલે બધાને ખ્યાલ હોવો જોઈએ, જેમાં પૂર્ણાંકયુક્ત પૂર્ણાંક પણ હોય અપૂર્ણાંક પણ હોય, એ મિશ્ર અપૂર્ણાંક કહેવાય. હવે ઘણી વખત બાળકો આ નામમાં આડોડું થઈ જતું હોય છે. જેમ કે શુદ્ધ અપૂર્ણાંક પૂછે તો ખબર હોય છેદ મોટો, પણ એ લોકો અંશ મોટો કરી નાખે. તો આની એક ટ્રીક છે, સહેલી રીતે યાદ રાખજો કે અંશાધિકમાં અ છે એટલે એનું બીજું નામ અશુદ્ધમાં પણ અ છે. અંશાધિક એટલે અશુદ્ધ, અ અ. હવે અશુદ્ધમાં ખ્યાલ પડી જાય કે અંશ મોટો હોય, એટલે શુદ્ધમાં ખ્યાલ પડી જશે કે છેદ મોટો હોય છે. મિશ્ર અપૂર્ણાંકને તો તમે ઓળખો જ છો. એ જ રીતે બીજું આવે છે કે વ્યસ્ત સંખ્યાઓ. વ્યસ્ત સંખ્યાઓ. હવે જ્યારે વ્યસ્ત સંખ્યાઓ પૂછવામાં આવે છે, વ્યસ્ત સંખ્યાઓ એટલે કે જે બે અપૂર્ણાંક હોય છે તેમનો ગુણાકાર જ્યારે એક મળે ત્યારે એ સંખ્યાને એકબીજાની વ્યસ્ત અપૂર્ણાંક કહેવાય. જેવી રીતે 3 ના છેદમાં 5 છે તો સામે બીજી અપૂર્ણાંક છે 5 ના છેદમાં 3. હવે જો તમે આ બંનેનો ગુણાકાર કરશો તો જવાબ 1 મળશે. જેમ કે આપણે કરીએ છીએ 3 ના છેદમાં 5, 5 ના છેદમાં 3. હવે આનો ગુણાકાર કરશું જો તો છેદ ક્રિયા ઉપર નીચે કરીએ 5 5 3 3, જવાબ મળ્યો 1. તો ખાસ યાદ રાખજો બાળકો કે જ્યારે વ્યસ્ત સંખ્યાઓ હોય ત્યારે એનો ગુણાકારનો જવાબ 1 જ મળે, જે તમારી સામે છે, બરાબર. પરંતુ વ્યસ્ત સંખ્યાઓ પૂછવામાં આવે છે કે જ્યારે કે 3 ના છેદમાં 5 છે તો તેની વ્યસ્ત સંખ્યા કઈ થશે? તો કે 3 ના છેદમાં 5 ની વ્યસ્ત સંખ્યા 5 ના છેદમાં 3. ઉલટી કરવાથી પણ વ્યસ્ત સંખ્યા મળે છે. બધાને ખ્યાલ છે કે 3 ના છેદમાં 5 હોય તો એને ઉલટા કરો તો 5 ના છેદમાં 3, જે વ્યસ્ત સંખ્યા બની ગઈ. અને આનો ગુણાકાર કરો જે આપણે ઉપર કર્યો છે, દેખાય છે. ઉલટી કરવાથી પણ વ્યસ્ત સંખ્યા મળી જાય છે. એટલે કે 3 ના છેદમાં 5 હતા તો શું થઈ ગયા 5 ના છેદમાં 3. એ જ રીતે 5 ના છેદમાં 3 ની વ્યસ્ત બની જશે 3 ના છેદમાં 5. એટલે કે આવી રીતે એક સંખ્યા અપૂર્ણાંક હોય તેને ઉલટી કરવાથી એમની વ્યસ્ત સંખ્યા મળે છે, અને પેલી સંખ્યા હોય એને ઉલટી કરવાથી પેલી સંખ્યા, એટલે કે આ સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ કહેવાય. પરીક્ષામાં ઘણી વખત આવા પ્રશ્નો આવતા હોય છે કે વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર કેટલો થાય, તો ખાસ યાદ રાખવાનું વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર 1 મળે છે. હવે આ બધી વસ્તુઓ જેમને ખાસ તૈયાર કરી હશે એમને અપૂર્ણાંકના દાખલાઓ ગણવામાં સરળતા પડતી હશે. હવે આપણે અપૂર્ણાંકના અમુક વિશિષ્ટ દાખલાઓ જે પરીક્ષાઓમાં અવારનવાર પૂછાતા હોય જેની હું તમને સમજૂતી આપું. દાખલા નંબર 1 જે તમારી સામે છે, થોડો વિશેષ છે કે નીચેનામાંથી કઈ સંખ્યા ન્યૂનતમથી મહત્તમ તરફ છે. સંખ્યા જ્ઞાન પાઠ કર્યો જ હશે, આપણે આગળ કર્યો હતો. એમાં ન્યૂનતમ એટલે નાની, મહત્તમ એટલે મોટી. નાનાથી મોટી તરફ કઈ અપૂર્ણાંકો છે? જોતા જ ખબર પડે કે બધી જ મિશ્ર અપૂર્ણાંકો છે. તો નાનાથી મોટી તરફ એટલે કે ચડતો ક્રમ, ઉતરતા ક્રમમાં પહેલા મોટી હોય, ચડતા ક્રમમાં નાની. તો ચડતા ક્રમમાં કઈ ગોઠવેલી છે? જો આવા શબ્દો આવી જાય ન્યૂનતમથી મહત્તમ, બાકી તો તમે કરેલા જ હશે દાખલાઓ. ઘણી વખત આવા અલગ શબ્દો હોય તો આપણે મૂંઝાઈ જતા હોય. જે સંખ્યા જ્ઞાનમાં હતું ન્યૂનતમથી મહત્તમ, બરાબર, નાનાથી મોટી. તો તમારી સામે ચાર સંખ્યાઓ છે, 2.1 ના છેદમાં 4, 2.3 ના છેદમાં 5, 1.2 ના છેદમાં 3, 2.5 ના છેદમાં 6. બધા વિકલ્પની અંદર આ ચાર સંખ્યાઓ છે. જો આને ચડતા ક્રમમાં ગોઠવતા આવડતી હશે તો સાવ સહેલો દાખલો છે. તો સૌ પહેલા મિશ્ર અપૂર્ણાંક છે એટલે આપણે એને સૌ પહેલા અશુદ્ધ અપૂર્ણાંક બનાવીએ. બધાને ખ્યાલ હશે, મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધમાં ફેરવવા માટે નીચે બંનેનો ગુણાકાર, ઉપર સરવાળો. 4 દુ 8 ને 1, 9 ના છેદમાં 4, 5 દુ 10 ને 3, 13 ના છેદમાં 5, 3 એકુ 3 ને 2, 5 ના છેદમાં 3, 6 દુ 12 ને 5, 17 ના છેદમાં 6. એ જોતા આપને ખ્યાલ નહીં પડે, કેમ કે બધેના છેદ અલગ અલગ છે. તો સૌ પહેલા બધેના છેદ સમાન કરવાથી તમને સીધી જ ખબર પડી જશે કે આ સંખ્યા મોટી છે, આ નાની છે. તો સૌ પ્રથમ ચારેય સંખ્યાનો તમારે લસાઅ કરવાનો. શું કરવાનો? લસાઅ. એટલે બધેના છેદ સરખા થઈ જશે. 4 5 3 6 તે તમે બાજુમાં કરી શકો. લસા પાઠમાં તમે લસા કર્યો હશે. 4 5 4 નીચેના છેદના લસા કરવાના છે. 4 5 3 6, 4 5 3 6. તમે લસા પાઠમાં લસા કર્યો જ હશે. 2 થી પહેલા અવિભાજ્ય સંખ્યા 2 લ્યો. 2 દુ 4, 5 ના 5, 5 2 ના ઘડિયા નહીં આવે, 3 ના 3, 2 તેરી 6. હવે આપણે હજી 2 નો ઘડિયો લેશું. 2 એકુ 2, 5 ના 5, 3 ના 3, 3 ના 3, એકેય 2 ના ઘડિયા નહીં આવે. પછી 3 લ્યો, 1 ના 1, 5 નહીં આવે 3 ના ઘડિયામાં, 3 એકુ 3 એકુ. હવે 5 લ્યો, 5 એકુ 1 ના 1, એટલે સીધો આ બધેનો ગુણાકાર કરતા લસા મળશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, એટલે કે 2 દુ 4, 4 તેરી 12, 12 પચા 60. 60 લસા આવ્યો તો આપણે બધેના છેદમાં 60 કરવા. તો 60 કરવા માટે આપણે ગુણવા પડશે 9 ના છેદમાં 4. તો 4 પાસે કેટલા રાખીએ તો 60 થાય, નીચે 60 કરવાના છે તો 4 15, તો નીચે 15 તો ઉપર પણ 15. બરાબર? આવું કરતા છે. જો ખ્યાલ ના હોય તો 60 ને 4 થી ભાગી લેવા એટલે 15 મળશે. નીચે 15 થી ગુણો એટલે અંશમાં પણ 15 થી ગુણવા પડે. એ જ રીતે 13 ના છેદમાં 5, 5 પાસે 60 કરવા એટલે 5 12 તો ઉપર પણ 12. એ જ રીતે 5 ના છેદમાં 3 જે છે, 3 પાસે 60 કરવા એટલે 3 20 તો ઉપર પણ 20. એ જ રીતે 17 ના છેદમાં 6, તો 6 પાસે 6 દાણ તો ઉપર એ દાણ. બરાબર? છેદમાં જેથી ગુણો એટલું જ અંશમાં પણ ગુણવા પડે. હવે ગુણાકાર કરતા 15 નવા 135 ઉપર, નીચે 15 ચોક 60, 13 12 કરવાના છે. ખ્યાલ ના હોય તો ગુણાકાર કરી લેવો. 12 તેરી 36 નો છગડો વધી 3, 12 એકુ 12 ને 3 15, 156 ના છેદમાં નીચે તો 60 જ થશે, 12 પચા 60, 20 પંચા 100, નીચે 20 તેરી 60. એ જ રીતે 17 દાણ 170, નીચે 6 દાણ 60. બધેના છેદ સરખા થતા તમને ખ્યાલ પડી જશે કે સૌથી નાની આ 100 હશે. કેમ કે 100 ના 60 ભાગ કરો જે સૌથી નાના થશે, બધેમાં 60 જ ભાગ કરવાના છે, તો 100 સૌથી નાની થશે. પછી 135, સૌથી મોટી તમને 170 દેખાય છે, તો એના ઉપરથી ખ્યાલ આવી જશે કે આપણી સૌથી નાની, તમારે હતું ન્યૂનતમથી મહત્તમ, નાનાથી મોટા, સૌથી નાનું 100 ના છેદમાં 60. પણ આ તમને વિકલ્પોમાં ક્યાંય જોવા મળશે નહીં, પરંતુ આપણે યાદ રાખવાનું કે 100 ના છેદમાં 60 હતા તો એ અપૂર્ણાંક કઈ હતી? તો કે 100 ના છેદમાં 7, 20 ના 20 પંચા કર્યા હતા, એટલે કે 5 ના છેદમાં 3, એટલે કે 1.2 ના છેદમાં 3. તો સૌ પહેલા આવશે 1.2 ના છેદમાં 3, જે સૌથી નાની છે. એના પછી મોટી, સૌથી મોટી 135, એટલે કે એ કઈ હતી? પહેલી સંખ્યા 2.1 ના છેદમાં 4, 2.1 ના છેદમાં 4. એના પછી 135 થી મોટા 156, એટલે એ અપૂર્ણાંક કઈ હતી? બીજા નંબરની 2.3 ના છેદમાં 5. ને સૌથી મોટી 170, એટલે કે 2.5 ના છેદમાં 6, 2.5 ના છેદમાં 6. તમે જોઈ જ શકો છો કે આવું કઈ જગ્યાએ છે. 1.2 ના છેદમાં 3, 2.1 ના છેદમાં 4, 2.3 ના છેદમાં 5, અને 2.5 ના છેદમાં 6, તો તમારો જવાબ સી મળશે. તો આવી રીતે અઘરા દાખલાઓ હોય જેમાં ન્યૂનતમથી મહત્તમ, નાનાથી મોટી તરફ ગોઠવવાનું હોય ત્યારે તમે આવી રીતે સહેલાઈથી ગણી શકો. આવા અપૂર્ણાંકમાં દાખલાઓ તમે ગણ્યા હશે. દાખલા નંબર 2 તમારી સામે છે. આકૃતિમાં કેટલો ભાગ છાંયાંકિત છે? અપૂર્ણાંક પાઠમાં તમે આવા દાખલા કર્યા હશે. 1 2 3 4 5 6, ટોટલ 6, એમાંથી છાંયાંકિત કીધું છે. છાંયાંકિત 1 છે. 1ના છેદમાં 6 જવાબ મળ્યો, પરંતુ આપણા વિકલ્પમાં નથી. તો જરાય મૂંઝાવાની જરૂર નથી. તમે દશાંશમાં શીખી ગયા છો કે 1ના 6 ભાગ કરો તો તમને સરળતાથી જવાબ મળી જશે. 1ના 6 ભાગ કરવા હોય તો આપને ખ્યાલ છે કે 1ને 6 થી ભાગીએ, એટલે કે 1ના 6 ભાગ, 1ને 6 થી ભાગીએ તો 6 ના ઘડિયામાં 1 નહીં આવે, સીધો જ દશાંશ એટલે કે આપણે પોઈન્ટ મૂકશું. હવે પોઈન્ટ કરી અને ભાગાકાર તમે આવા કરતા હશો, પોઈન્ટ કરી તમે શૂન્ય લઈ શકો, કેમ કે પોઈન્ટ પછી શૂન્યની કિંમત નથી. પણ જો શૂન્ય લેવામાં આવે ત્યારે ઉપર પોઈન્ટ મૂકવાનું ભૂલવું નહીં. હવે 10 બની ગયા છે. 6 ના ઘડિયામાં 10 ક્યારે આવે? 6 1 6, 1 માંથી 10 કો લેતા 0 અને બાજુમાં 10 જશે. 10 માંથી 6 જતા 4, ઉપરથી એવું 0. 6 ના ઘડિયામાં 40 એટલે છાંયે છાંયે 36. કેટલા વધ્યા? 10 માંથી 6 જાય તો 4, 3 માંથી 3 જાય તો 0, ત્રીજું શૂન્ય લ્યો. 3 પણ લઈ શકાય, 4 ઘણા બધા લઈ શકો, કેમ કે દરેક વિકલ્પમાં પોઈન્ટ પછી 4 અંકો દેખાય તો આપણે 4 શૂન્ય લઈ જ લઈએ. શૂન્ય છાંયે છાંયે 36, તો 3 10, 10 માંથી 6 જાય તો 4, 3 માં 3 જાય 0, ફરી પાછું શૂન્ય આવશે એટલે છાંયે છાંયે 36. આવી રીતે તમે દાખલાઓ ગણતા હશો. 10 માંથી 6 જાય તો 4, 0. હવે અહીં પોઈન્ટ છે, આગળ કંઈ નથી એટલે આપણે 0 મૂકી શકીએ, કેમ કે આગળ કાંઈ નથી એટલે ખાલી પોઈન્ટ નહીં, એટલે 0.1666 આવો તમને જવાબ દેખાય છે તમારી સામે બી બેટ કે બી જવાબ મળ્યો 0.1666. એટલે અપૂર્ણાંકનું દશાંશમાં રૂપાંતર કરીને પણ ઘણી વખત આવા દાખલાઓ આવતા હોય તો તમે સહેલાઈથી ગણી શકો છો. દાખલા નંબર 3, એક સંખ્યાને 5ના છેદમાં 6 એટલે કે 5 ષષ્ઠમાંશથી ભાગતા ભાગફળ 4ના છેદમાં 5 મળે તો તે સંખ્યાનું મૂલ્ય હશે. તો એ કઈ સંખ્યા હશે કે જેને 5 ષષ્ઠમાંશથી ભાગતા ભાગફળ 4ના છેદમાં 5 મળે? તો તમે આવા દાખલાઓ ગણ્યા હશે. એમાં ખાસ બાળકો આવા દાખલાઓમાં મૂંઝાઈ જાય છે ત્યારે સમીકરણની રીત ખ્યાલ ન હોય તો ધારો કે તે સંખ્યા x હોય, ધારો કે તે સંખ્યા x હોય, પરંતુ આપણે ખ્યાલ નથી એટલે આપણે સમીકરણમાં જે દાખલાઓ ગણીએ છીએ એ પ્રમાણે તે સંખ્યા બરાબર x ધારીએ. હવે તે સંખ્યાને 5 ના છેદમાં 6 થી ભાગતા ભાગફળ 4 ના છેદમાં 5 મળે. એટલે તે સંખ્યા એટલે આપણે કઈ છે x, એને ભાગવાના છે 5 ના છેદમાં 6 થી ભાગતા બરાબર જવાબ 4 ના છેદમાં 5 મળે. આવી રીતે સરળતાથી દાખલો ગણી શકાય. એટલે x ભાગ્યા 4 5 ના છેદમાં 6 બરાબર 4 ના છેદમાં 5 મળે. સમીકરણમાં તમે દાખલાઓ ગણતા જશો તો અહીં 5 ના છેદમાં 6 ભાગ્યા છે, જે બરાબરની સામે લઈ જતા તે ગુણ્યા બની જશે. બરાબર ખ્યાલ છે કે વત્તા હોય તો બરાબરની સામે જતા બાદ થઈ જાય, ગુણ્યા હોય તો ભાગ્યા થઈ જાય, બાદબાકી હોય તો વત્તા થાય. આવું તમે શીખ્યા હશો. તો ભાગ્યા છે, સામે જતા ગુણ્યા થશે. તો અહીં x બરાબર 4 ના છેદમાં 5 ભાગ્યા છે, સામે જાય તો ગુણ્યા 5 ના છેદમાં 6. બંનેનો ગુણાકાર કરીએ. અપૂર્ણાંકનો ગુણાકાર કરવામાં સૌ પહેલા આપણે છેદ ક્રિયા કરીએ. 5 5 છેદ ઉડી જશે તો 4 ના છેદમાં 6. પરંતુ વિકલ્પ જોતા રહેવા, જો 4 ના છેદમાં 6 હશે તો પણ આપણો જવાબ ગણી શકાય, અથવા જો જવાબ નથી મળતો તો હજી છેદ ક્રિયા થતી હશે. હા, બંને 2 ના ઘડિયામાં આવે છે, 2 દુ અને અહીંયા 2 તેરી. એટલે કે તમે જે રીતે કરતા હો કે 2 દુ એટલે કે 4 થાય, અહીંયા 2 તેરી 6 થાય, જેમાં 2 2 ઉડી જશે. તો ઉપર આપણને જવાબ x બરાબર ઉપર આપણને 2 મળે છે અને નીચે આપણને 3 મળે છે. એટલે આપણો જવાબ x બરાબર 2 ના છેદમાં 3 એટલે કે જવાબ C મળે છે. બરાબર? આવી રીતે તમે x વાળી રીત, સમીકરણ વાળી રીત કરી શકાય. અથવા આની શોર્ટકટ ટ્રીક પણ છે કે અમુક બાળકો વિકલ્પ પરથી જવાબ તરફ જાય છે તો પણ તમે કરી શકો. એ તમારી શોર્ટકટ ટ્રીક છે. બરાબર? આ પદ્ધતિસર ગણેલો છે. કેવી રીતે? જેમ કે બાળકો છે એ ઘણી વખત વિકલ્પનો સહારો લઈને પણ ગણી શકે, તો તમે ગણી શકો. આપણે જવાબ જોતો હોય તો ઘણી વખત બાળકો શું કરે છે કે A, B કે C આ ચારમાંથી તે C ધારી લે છે. ધારો કે 2 ના છેદમાં 3 તે સંખ્યા હોય, તો પણ તમને જવાબ મળી જતો હોય. આ તમારી શોર્ટકટ રીત છે, તે પણ કરી શકાય કે સી ધાર્યો છે કે 2 ના છેદમાં 3 તે સંખ્યા હશે, કે એક સંખ્યા 5 ના છેદ એક સંખ્યાને 5 ના છેદમાં 6 થી ભાગતા ભાગફળ 4 ના છેદમાં 5 મળે. તો આપણે સી 2 ના છેદમાં 3 ને ધારીએ છીએ કે જવાબ મારો એ હશે. તો હમણાં જ આપણે ગણ્યો હતો એટલે એ જ આપણો જવાબ છે. પરંતુ આ રીતે પણ તમે ગણી શકો કે 2 ના છેદમાં 3 છે એ આપણે વિકલ્પ સી ધારતા હવે એને 5 ના છેદમાં 6 થી ભાગીએ, 5 ના છેદમાં 6 થી ભાગીએ છીએ, બરાબર, કે તે સંખ્યા 2 ના છેદમાં 3 હશે, એને આપણે 5 ના છેદમાં 6 થી ભાગતા ભાગફળ જો મળી જાય 4 ના છેદમાં 5, તો પણ તમારી આ પદ્ધતિ પણ ચાલે. તો આપણને ખ્યાલ છે કે અપૂર્ણાંકનો ભાગાકાર જ્યારે કરીએ છીએ ત્યારે ભાંગ્યાની જગ્યાએ ગુણ્યા કરી અને એના પછીની સંખ્યા વ્યસ્ત કરવામાં આવે, જેથી ભાગ્યા છે ત્યાં ગુણ્યા થઈ જાય છે. એટલે કે ભાગ્યાની જગ્યાએ ગુણ્યા કરીએ તો 5 ના છેદમાં 6 છે એના વ્યસ્ત 6 ના છેદમાં 5 થઈ જાય છે. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે અને આપણું ભાગફળ જે કીધું 4 ના છેદમાં 5 મળે છે કે નહીં? હા, 3 2 6 જે તમે છેદ ક્રિયા કરો છો ગુણાકારમાં. હવે 5 2 કોઈ છેદ ક્રિયા થતી નથી ત્યારે ઉપર 2 ગુણ્યા 2 એટલે 4 મળે છે, નીચે 5 મળે છે. તમે જોઈ શકો છો કે આપણું ભાગફળ 4 ના છેદમાં 5 મળી ગયું, તેથી આપણી તે સંખ્યા 2 ના છેદમાં 3 હશે. આવી રીતે પણ કરી શકો, તમને જે પણ પદ્ધતિ યોગ્ય લાગે. પણ આ રીત કરશો ત્યારે તમારે થોડીક દાખલો લાંબો થઈ શકે, કેમ કે તમે સૌ પહેલા એ વિચારશો બી સી, સીધા જ બાળકો સી પાસે નથી પહોંચી જતા. પરંતુ તમને જો પહેલી રીત સમીકરણ વાળી ન સમજાય તો આવી રીતે પણ તમે જવાબ મેળવી શકો છો. ચાલો દાખલા નંબર 4, જે પેલા સમીકરણ જેવો જ છે કે બે સંખ્યાઓનો સરવાળો 11 ના છેદમાં 10 હોય, એક સંખ્યાથી બીજી સંખ્યા 1 ના છેદમાં 10 વધુ હોય તો નાની સંખ્યા કઈ હશે? આવા દાખલાઓ તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં પ્રાથમિક ક્રિયાઓ નામનો એકમ જે છે આપણો, એમાં તમે આવા દાખલાઓ ગણ્યા હશે કે બે સંખ્યાનો સરવાળો 1,75,000 થાય અને એક સંખ્યાથી બીજી સંખ્યા 48,000 નાની હોય તો મોટી સંખ્યાનું માન શું હોય, એટલે કે મોટી સંખ્યાની કિંમત શું હોય. આવા દાખલાઓ તમે ગણ્યા હશે. બસ એ જ પ્રકારનો દાખલો અહીંયા મેં અપૂર્ણાંકમાં બનાવ્યો છે અને આવા દાખલાઓ પણ ઘણી વખત અવારનવાર પરીક્ષામાં પૂછાતા હોય છે.
તો આ સંખ્યા, આ દાખલો પણ જે પહેલો જ ગણીએ છીએ આપણે એ જ રીતે ગણી શકાય, ફક્ત અહીંયા અપૂર્ણાંકની સરવાળા બાદબાકીની પ્રક્રિયા થશે, બાકી સેમ તેના જેવો જ છે. પણ આ એકમમાં પણ અપૂર્ણાંકનો આવો દાખલો આવી શકે. તો સૌ પહેલા બે સંખ્યાનો સરવાળો 11 ના છેદમાં 10 થાય. એક સંખ્યાથી બીજી સંખ્યા 1 ના છેદમાં 10 વધુ હોય ત્યારે નાની સંખ્યા કઈ હશે? અથવા એવું પૂછે કે નાની સંખ્યાનું માન શું હશે, મૂલ્ય શું હશે? તો આવા ઘણા શબ્દો આવતા હોય, એનાથી જરા પણ ચિંતા કરવાની નથી. તો સૌ પહેલા સમીકરણની પદ્ધતિએ ધારો કે નાની સંખ્યા x હોય, નાની સંખ્યા x હોય, તો હવે અહીંયા લખ્યું છે બીજી સંખ્યા, એક સંખ્યાથી બીજી સંખ્યા 1 ના છેદમાં 10 વધુ હોય, એટલે કે નાની સંખ્યા x હોય તો 1 ના છેદમાં 10 વધુ હોય તે મોટી જ હશે, એટલે તે મોટી સંખ્યા શું બનશે? તો કે x વત્તા 1 ના છેદમાં 10. કેવી રીતે? તો કે એક સંખ્યાથી બીજી સંખ્યા 1 ના છેદમાં 10 વધુ હોય, વધુ એટલે મોટી, તો પેલી સંખ્યા આપણે x એ નાની છે તો બીજી મોટી હશે, એટલે કે 1 ના છેદમાં 10 પ્લસ, નાનીમાં 1 ના છેદમાં 10 પ્લસ. બંને સંખ્યાનો આપણે સરવાળો કરીએ, એટલે કે x એ નાની સંખ્યા, મોટી સંખ્યા x વત્તા 1 ના છેદમાં 10, આ બંનેનો સરવાળો કરીએ. હવે આ બંનેનો સરવાળો નાની અને મોટી એ તમને પહેલા જ કીધું છે કે 11 ના છેદમાં 10 સરવાળો થાય, એટલે કે x વત્તા મોટી સંખ્યા x વત્તા 1 ના છેદમાં 10, આ બંનેનો સરવાળો બરાબર જવાબ 11 ના છેદમાં 10 થાય છે. તો આપણને x નું મૂલ્ય મળશે. X એટલે આપણી નાની સંખ્યા, અને અહીંયા તમને કીધું જ છે કે નાની સંખ્યાની કિંમત શું. હવે આપણે અહીંયા સરવાળો કરીએ તો તમે અપૂર્ણાંકમાં સરવાળો કરતા શીખ્યા હશો કે સૌ પહેલા તેમના છેદ સરખા કરવામાં આવે છે. તો x ના છેદમાં 1, x ના છેદમાં 1, ત્રણેયના છેદ સરખા કરતા આપણને જવાબ એમનો લસા કરવો પડે. ત્રણેય સંખ્યાનો સરવાળો કરીએ ત્યારે સૌ પહેલા ત્રણેયનો લસા કરીએ, છેદ સરખા કરીએ, પછી જ આપણે સરવાળો કરી શકીએ છીએ. અપૂર્ણાંકમાં તમે શીખી ગયા છો. તો 1 1 ને 10 એમનો લસા 10 જ મળશે. તો બંનેની નીચે 10 10, કરવા પડશે. તો નીચે છેદમાં 10 10 કરીએ ત્યારે ઉપર પણ 10 થી જ ગુણવા પડે. જેવી રીતે x ના છેદમાં 1, હવે અહીંયા 1 પાસે 10 થી ગુણીએ તો નીચે છેદમાં 10 થી ગુણીએ તો ઉપર પણ 10 થી ગુણવા પડે. એ જ રીતે બાજુમાં x ના છેદમાં 1, 1 ને 10 થી ગુણીએ તો ઉપર પણ 10 થી ગુણવા પડે. છેદમાં 10 થી ગુણીએ એટલે ઉપર અંશમાં પણ 10 થી ગુણવા પડે. અહીં વત્તા 1 ના છેદમાં 10, એમાં છેદમાં 10 જ છે એટલે આપણે કાંઈ જ ન ગુણીએ તો ચાલે. સામે બરાબર જવાબ 11 ના છેદમાં 10. હવે આગળ આપણે ગણીએ માટે ગુણાકાર કરીએ છીએ. X નો 10 નો ગુણાકાર 10x, નીચે 10 એકુ 10. એ જ રીતે બાજુમાં x નો 10 નો ગુણાકાર 10x, નીચે 1 દાણ 10. એ જ રીતે વત્તા 1 ના છેદમાં 10 બરાબર 11 ના છેદમાં 10. હવે દાખલો આપણે અહીં લઈ લઈએ છીએ. હવે જોઈ શકીએ કે ત્રણેયના છેદ સમાન થાય ત્યારે સરવાળામાં આપણે જોઈ ગયા કે એક વખત 10 લખવામાં આવે છે. સામે ઉપર બધેનો સરવાળો કરીએ, 10x વત્તા 10x એટલે 20x થઈ જશે, વત્તા 1 બરાબર સામે 11 ના છેદમાં 10 છે. હવે આપણે શીખી ગયા એ પ્રમાણે સમીકરણમાં કે અહીં 10 ભાંગ્યા છે તે બરાબરની સામે જતા ગુણ્યા થશે, આવું તમે સમીકરણમાં શીખ્યા હશો. તો હવે અહીંયા 20x વત્તા 1 બરાબર 11 ના છેદમાં 10 ભાગ્યા 10 છે તે ગુણ્યા થશે, 10 10 ઉડી જશે, ગુણાકારમાં છેદ ક્રિયા થશે. તો અહીં 20x વત્તા 1 બરાબર 11. સમીકરણમાં જોઈ ગયા આ બાજુ વત્તા છે તે સામે જશે બરાબર, તો બાદ થશે. તો અહીં ફક્ત 20x બરાબર 11 વત્તા 1 છે એટલે ઓછા 1, તો 20x બરાબર 10. હવે આપણે જોઈ શકીએ કે 20 અને x બંને અહીં ગુણાકારમાં છે. હવે 20 ગુણ્યામાં હોવાથી સામે જતા ભાગ્યા થશે એટલે x બરાબર 10 ભાગ્યા 20, 1 1 0 ઉડી જશે ઉપર નીચે, તો x બરાબર જવાબ મળશે 1 ના છેદમાં 2, 1 1 0 ઉડી જશે છેદ એટલે 1 ના છેદમાં 2, એટલે x બરાબર નાની સંખ્યા x, એટલે x બરાબર 1 ના છેદમાં 2, જે જવાબ b છે. તો આવી રીતે સમીકરણની પદ્ધતિથી, અને મેં આગળના દાખલા નંબર 3 માં કીધું એમ તમે વિકલ્પ પરથી પણ જવાબ તરફ જઈ શકો છો. કઈ રીતે? તો કે નાની સંખ્યા કઈ હશે તો a, b, c ને d. તમે એમાં a, b ધારી કે માની લો કે b નાની હશે, તેમાં 1 ના છેદમાં 10 પ્લસ કરતા મોટી મળે.
બંનેનો સરવાળો જો 11 ના છેદમાં 10 મળી જાય તો તમારો જવાબ બી મળશે. જે આપણે દાખલા નંબર 3 માં રીત કરી એ પદ્ધતિથી પણ જો આ તમને ન સમજાય તો તમે વિકલ્પો ઉપરથી જવાબ તરફ જઈ શકો. તમારે બી ધારો છો તે નાની સંખ્યા કઈ હશે, એટલે કે વિકલ્પોમાં આપેલી બધી નાની હશે. તમે બી ધારો તો નાની મળી, એમાં 1 ના છેદમાં 10 વધુ એટલે 1 ના છેદમાં 2 માં વત્તા 1 ના છેદમાં 10 કરો એટલે મોટી મળશે. બંને સંખ્યા મળી જાય પછી બંનેનો સરવાળો કરો તો 11 ના છેદમાં 10 મળે. એવી રીતે પણ તમે કરી શકો, જે આપણે દાખલા નંબર 3 ની અંદર કર્યો હતો. તો આપણે અહીંયા અપૂર્ણાંકના ઘણા બધા દાખલાઓ ગણ્યા. હવે હું તમને મહાવરા તરીકે, એટલે કે તમે ઘરે આ એક મહાવરા તરીકે દાખલા તમને મારી સામે આપેલા છે, આ દાખલાઓનો ઘરે તમે મહાવરો કરજો, જે ઘણા બધા પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. એમાં પેલો છે 13 ના છેદમાં 29, 13 ના છેદમાં 25, 13 ના છેદમાં 37, 13 ના છેદમાં 19 માં મહત્તમ સંખ્યા કઈ? તો સાવ સહેલું છે, મહત્તમ એટલે સંખ્યા જ્ઞાનમાં જોઈ ગયા એ પ્રમાણે મોટી સંખ્યા. તો આ ચારમાંથી હવે આ સાવ સહેલી રીત છે, જેમાં બધેમાં અંશ ઉપર સરખા છે, તો એમાં સહેલાઈથી પણ તમે જવાબ શોધી શકશો. બીજો છે 5.8 ના છેદમાં 4 અને 4.2 ના છેદમાં 4 નો તફાવત થાય. તફાવત એટલે બાદબાકી, સાવ સહેલું છે, મિશ્ર અપૂર્ણાંક છે, એની બાદબાકી કરવાથી તમને સરળતાથી જવાબ મળી જશે. અને ત્રીજો છે બે સંખ્યાઓનો સરવાળો 55 ના છેદમાં 63 હોય, જો એક સંખ્યા 4 ના છેદમાં 9 હોય તો બીજી સંખ્યા કઈ હશે? આપણે સમીકરણની પદ્ધતિથી બીજી સંખ્યા x ધારીને પણ તમે જવાબ શોધી શકશો, યા તો મેં કીધું તેમ કે તમે વિકલ્પ પરથી જવાબ તરફ તમે જઈ શકશો, જેમાં સરવાળો 55 ના છેદમાં 63 મળે. તો આવી રીતે ઘણા બધા દાખલાઓનો વધારે વધારે મહાવરો કરો.